રાજકોટમાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વને લઈને કાલે મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રીની હાજરીમાં તિરંગા યાત્રાનું આયોજન થનાર છે, ત્યારે શહેર પોલીસ દ્વારા સ્વાતંત્ર્ય દિન પૂર્વે નગરવાસીઓને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું. શહેર પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝાની રાહબરીમાં A D C P Mahendra Bagariya, D C P crime doctor Parthrajsinh Gohil, D C P Jagdish Bangarwa, A C P Radhika Bharai સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ કાલે સાંજે જિલ્લા પંચાયત ચોક પાસે રોડ પર ઉતરી અને વાહન ચાલકોને આપણા દેશની આન, બાન અને શાન સમાન તિરંગાનું વિતરણ કર્યું હતું, જે જોઈ શહેરીજનો પણ દેશભક્તિમાં રંગાયા હતા. તિરંગા વિતરણમાં પ્રદ્યુમ્નનગર પોલીસનો સ્ટાફ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતનો પોલીસ કાફલો પણ જોડાયો હતો.
પંદર ઓગસ્ટ અત્યારે જે સ્વતંત્રતા દિવસના કાર્યક્રમ છે આપના, આને પહેલા હર ઘર તિરંગાના કાર્યક્રમના અનુસંધાને આપણે દસ તારીખે, દસ ઓગસ્ટના રોજ સવારે રાજકોટ શહેરમાં પણ એક અ, રેલીનું આયોજન કરેલ છે અને આજથી આ અંગે દરેકને તિરંગા વિતરણના કાર્યક્રમ દરેક જગ્યા ઉપર વહીવટીતંત્ર અને કોર્પોરેશન તરફથી થઈ રહ્યા છે. આમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ, પોલીસના ટ્રાફિકના મિત્રો, અ, પોલીસના જે મિત્રો છે આને તરફથી પણ દરેક જગ્યાએ આપણે તિરંગા વિતરણના કાર્યક્રમના આયોજન કરેલ છીએ. અને આમાં જિલ્લા પંચાયત ચોક ખાતે જે પોલીસ કમિશનરની ઓફિસ છે, આમાં આપણે અધિકારીઓ જે છે અહીંયા ઊભા રહીને આ તિરંગા વિતરણ કરી રહ્યા છીએ.